નેત્રંગ વનવિભાગના કાંટીપાડા બીટ પર બીટગાર્ડ તરીકે નોકરી કરતા રવિન્દ્રકુમાર ગોહિલે RFO તરીકે ફરજ બજાવતા જસુબેન સરવૈયા વિરુદ્ધ નેત્રંગ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરતા હાહાકાર મચી જવા પામ્યો હતો. જેમાં RFO જસુબેન સરવૈયા જંગલ વિસ્તારમાં કામ કરતા આદિવાસી મજૂરોને બસો પચાસ રૂપિયા રોજ આપવાનું નક્કી કર્યું હતું, પરંતુ લઘુત્તમ વેતન કરતાં ઓછું બસો જેટલો જ રોજ ચૂકવી તમામ આદિવાસી મજૂરોની હકાલપટ્ટી કરી નાખી હતી અને ગોધરા વિસ્તારના મજૂરો બોલાવીને જંગલ વિસ્તારમાં કામ કરાવે છે. સ્થાનિક આદિવાસી મજૂરોને વેતનની ચૂકવણી કર્યા વગર હકાલપટ્ટી કરી દેવામાં આવતા ગરીબ આદિવાસી પરિવારને રોજીરોટીનો પ્રશ્ન ઉદ્ભવતા RFO જસુબેન સરવૈયા સામે આવેદનપત્ર અપાયા હતા, જેની ફરિયાદો વન વિભાગના ઉચ્ચ અધિકારીઓ અને છેક ગાંધીનગર વનમંત્રી સુધી પહોંચી હતી. તેવા સંજોગોમાં નેત્રંગ RFO જસુબેન સરવૈયાની સિલ્ટ લેબોરેટરી પાલનપુર બનાસકાંઠા અને બીટગાર્ડ રવિન્દ્રકુમાર ગોહિલની કાકરાપાર ટ્રેનિંગ સેન્ટર સિકંદર માકડની નર્મદા સામાજિક વનીકરણ રાજપીપળા અને અશ્વિન બારૈયાની શિવરાજપુર રેન્જ રાજપીપળા ખાતે બદલીનો ઓર્ડર કરાતા ખળભળાટ મચી જવા પામ્યો હતો.